આજે અમે બનાવી રહ્યા છીએ સાબુદાણાની ચકરી. અમે બે કિલો સાબુદાણાને ગરમ પાણીમાં રાતના પલાળી દીધેલા છે અને હવે સવારે અમે એની ચકરી બનાવીશું. એના માટે અમે મસાલો તૈયાર કરેલો છે, આદુ મરચાંનો મસાલો, અને આ કુકરમાં બટાકા બાફી દીધેલા છે. બટાકાને બાફીને છોલી લીધા છે. બે કિલો સાબુદાણા લીધા છે અને એક કિલો બટાકા લીધા છે. હવે આપણે આ ટોકરમાં પાણી વેડીશું. પાણી પહેલાં આપણે માપનું જ લેવાનું, કેમ કે સાબુદાણામાં પાણી હશે. પાણી થોડું ગરમ થાય પછી તેના અંદર આપણે મીઠું, જીરું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સાબુદાણા આવા સરસ મેટ થઈ ગયેલા જોઈએ. એને એમાં તમે પલાળશો એટલે સરસ થઈ જશે. ગરમ થઈ ગયું છે તો સૌથી પહેલાં આપણે અંદર મીઠું નાખીશું. મીઠું તમે જેટલું નાખતા હોય સ્વાદ અનુસાર એટલું મીઠું નાખવાનું. અહીંયા હું ચાર ચમચી મીઠું નાખું છું. જીરુંને મેં જીરું આખું પણ નાખી શકાય, મેં થોડું અધકચરું કર્યું છે. હવે આદુ મરચાંની પેસ્ટ નાખીશ. હવે આપણે આ બધાને આપણે હવે મિક્સ કરી લઈશું. થોડું ઉકળવા દઈએ, પછી તેના અંદર આપણે સાબુદાણા નાખી દઈશું. પાણી ઉકળી ગયું છે. હવે આપણે તેની અંદર સાબુદાણા નાખી દઈશું. સાબુદાણા થોડા ચડી ગયા છે, હજી આપણે થોડા વધારે ચડવા દઈશું. એકદમ કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે અંદર બટાકાની પ્યુરી ઉમેરીશું. અમે બટાકાની રીતના બટાકાની પ્યુરી તૈયાર કરી રાખી છે, જેથી અંદર એકદમ સારી રીતે મેટ થઈ જાય. અમે બટાકાને મિક્સરમાં એકદમ ક્રશ કરી નાખ્યા છે, આવી પ્યુરી બનાવી દીધી છે અને સરસ થઈ જાય, ચડી જાય એકદમ સરસ. પછી એમાં આપણે બટાકાની પ્યુરી ઉમેરીશું. એકદમ આવા સરસ બટાકાને મેટ કરી દેવાના, જેથી આપણને એકદમ સાબુદાણાને અને બટાકા બંને સરસ થઈ જાય. આ બટાકા અને સાબુદાણાને આપણે સરસ મિક્સ કરી દઈશું.
જો સાબુદાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને એકદમ સરસ ખીરું બની ગયું છે. હવે તમે જોઈ શકો છો, એકદમ મેટ થઈ ગયા છે સરસ. હવે આની અંદર આપણે લીંબુનો રસ નાખીશું. જો તમારે નાખવો હોય તો નાખવાનો, ના નાખવો હોય તો કંઈ નહીં. અમે નાખીએ છીએ, જેથી અમે આ ખીરામાં લીંબુનો રસ નાખીએ છીએ, જેથી તેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તમે જો અમારી આ ટીપથી ચકરી બનાવશો તો તમારી ચકરી ખૂબ સરસ બનશે અને પોચી રૂ જેવી બનશે. અને આ ખીરું ખાવાની પણ બહુ મજા આવે છે. મને તો આનું સાબુદાણા બટાકાનું ખીરું ખૂબ જ ભાવે છે, બહુ મસ્ત સ્વાદ આવે છે એનો. હવે બધું મિક્સ થઈ ગયું છે અને સાબુદાણા પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આને થોડું ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય ને એટલે મસ્ત સાબુદાણાની ચકરી પડશે. હવે નીચે લઈ હવે અમારું ખીરું ચકરી પાડવા માટે રેડી થઈ ગયું છે. તમે મશીનમાં પણ ચકરી પાડી શકો છો અને પ્લાસ્ટિકની થેલીમાં ભરીને પણ પાડી શકાય છે ચકરી. આ ચકરીને તમે ઘરમાં પણ પાડી શકો છો. અમે ટેરેસ પર આવ્યા છીએ, તડકે જલ્દી સુકાઈ જાય એ માટે. હવે અમે આ કોથળીમાં ખીરું ભરીને ચકરી પાડીશું. અમે ચકરી પાડવાની શરૂઆત કરી દીધી છે. આવી રીતના રાઉન્ડ રાઉન્ડ મસ્ત ચકરી પાડશું. હવે આ ચકરી પડી ગઈ છે. હવે એને સુકાવા દઈશું થોડો ટાઈમ. આ ચકરી હવે સુકાઈ ગઈ છે. આ તોડીને જોઈએ તો પણ એકદમ ક્રન્ચી મસ્ત ચકરી થઈ ગઈ છે, એકદમ કમ્પ્લીટ સુકાઈ ગઈ છે. અમારી ચકરી તળાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રન્ચી બની છે, સરસ, એકદમ પોચી અને ક્રન્ચી.